એક બાળક જે માત્ર આઠ વર્ષની ઉંમરે સંન્યાસ લઈ આખા ભારતમાં યાત્રા કરે છે અને માત્ર બત્રીસ વર્ષની ઉંમરે હિન્દુ ધર્મની રચના બદલી નાખે છે, એ છે આદિ શંકરાચાર્ય. આ છે એક એવી કથાની શરૂઆત જે ધર્મ, તત્વજ્ઞાન અને આત્મજ્ઞાનથી ભરપૂર છે. આજે આપણે જાણીશું આદિ શંકરાચાર્યની અદ્ભુત ગાથા. એક એવા મહાન યોગી કે જેમણે આધ્યાત્મિકતા અને તર્કબુદ્ધિની મદદથી એક સમાજ બાંધ્યું. કેરળના બ્રાહ્મણ પરિવારમાં શંકરાચાર્યનો જન્મ થયો. તેમણે બાળપણથી જ અસાધારણ બુદ્ધિના માલિક હતા. માત્ર ત્રણ વર્ષના થયા ત્યારે જ માતા પિતાએ જોયું કે તેઓ સામાન્ય બાળક નથી. shankaracharya માત્ર ચાર વર્ષની ઉંમરે સંસ્કૃત શીખી ગયા અને છ વર્ષની ઉંમરે વેદો અને ઉપનિષદોનો અભ્યાસ શરૂ કર્યો. ગુરુઓ પણ આશ્ચર્ય પામ્યા, પણ એક વસ્તુ તેમની અંદર અલગ હતી. તેમને માત્ર જ્ઞાન નહીં પણ જીવનનું ઊંડું તત્વજ્ઞાન સમજવું હતું. એક દિવસ ગંગાના તટે એક કથા બની. જ્યારે તેઓ નદીમાં સ્નાન કરી રહ્યા હતા ત્યારે એક મોટો મગર આવીને તેમને પકડ્યો. તે સમયે માતાએ કહ્યું કે જો તેઓ સંન્યાસ લેવા દે તો કદાચ તેમનું જીવન બચી શકે. માતાએ અનમણે મનથી સંમતિ આપી અને shankaracharya સંન્યાસ માર્ગે નીકળ્યા. માત્ર આઠ વર્ષની ઉંમરે તેમણે ગુરુ ગોવિંદપાદજી પાસેથી સંન્યાસ ગ્રહણ કર્યો અને અવેદ વેદાંતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. આ તત્વજ્ઞાન એ કહે છે કે આત્મા અને બ્રહ્મ એક જ છે. shankaracharya સમગ્ર ભારતની યાત્રા કરી. તેમની સૌથી મોટી ચર્ચા મંડન મિશ્ર સાથે થઈ. આ ચર્ચા દિવસો સુધી ચાલી અને અંતે મંડન મિશ્ર તેમના શિષ્ય બની ગયા. તેમણે ભારતમાં ચાર મુખ્ય પીઠોની સ્થાપના કરી, જે આજે પણ હિન્દુ ધર્મ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ મઠો દક્ષિણમાં શૃંગેરીમાં, પશ્ચિમમાં દ્વારકામાં, ઉત્તરમાં બદ્રીનાથમાં અને પૂર્વમાં જગન્નાથપુરીમાં સ્થાપ્યા. એક પરંપરાગત માન્યતા એવી છે કે પાંચમો મઠ કાશીમાં સ્થાપ્યો. આ મઠો અજ્ઞાન વિરુદ્ધ જ્ઞાનના પ્રકાશ ફેલાવવા માટે સ્થાપ્યા હતા. તેમણે લખેલા ગ્રંથો આજે પણ લોકપ્રિય છે. બ્રહ્મસૂત્ર ભાષ્ય, જેણે વિદ્વાનોમાં ચકચાર મચાવી. ભગવદ્ ગીતા ભાષ્ય, જે આજે પણ ધર્મગ્રંથ તરીકે વાંચવામાં આવે છે. ઉપદેશ શાસ્ત્રી, જ્યાં તેમણે આત્મજ્ઞાનને સરળ ભાષામાં સમજાવ્યું. માત્ર બત્રીસ વર્ષની ઉંમરે શંકરાચાર્યએ કેદારનાથમાં સમાધિ લીધી. તે આજે પણ અમર છે. આજે પણ તેમનો ઉપદેશ લોકો માટે પ્રકાશ સમાન છે. તેઓ શીખવે છે કે હમણાં આપણે જે માનીએ છીએ તે માત્ર ભ્રમ છે. આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.